Hello friends, welcome back to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જ્યારે ઉનાળામાં કોઈ પણ શાકભાજી ઘરમાં ના હોય તો ઝટપટ બનાવો આ દહીંની તિખારી, જે એકદમ જલ્દીથી બની જશે અને ટેસ્ટી પણ એટલી જ બનશે. તો આજે આપણે આ તિખારીને રેગ્યુલર તિખારી કરતાં એકદમ અલગ જ બનાવવાની છે. તો સૌપ્રથમ મેં અહીંયા મીડિયમ મોળું એવું દહીં લીધું છે અને તેને વિસ્કરની મદદથી આ રીતના થોડું ફેટી લેવાનું છે. તમે તેને ફેટ્યા વગર પણ લઈ શકો છો, પરંતુ આપણે તેને આ રીતના સરસ રીતે મિક્સ કરી દીધું છે. હવે આ ચટણીને આપણે લાલ મરચાંનો ઉપયોગ કર્યા વગર ગ્રીન બનાવવાની છે. તો તેના માટે મેં અહીંયા સાતથી આઠ જેટલી લસણની કળીઓ, કટ કરેલા ત્રણ લીલા મરચાં, આદુનો ટુકડો તથા લીલા ધાણા લઈ લીધા છે. તેને મિક્સર જારમાં એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે તેને ગ્રાઇન્ડ કરી લેવાના છે. અહીંયા લીલા મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, કેમ કે આપણે લાલ મરચાંનો ઉપયોગ કરવાના નથી. તો તમે જોઈ શકો છો તેને એકદમ સરસ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ વઘાર માટે મેં અહીંયા થોડી લસણની કળીઓને આ રીતના ઝીણા ટુકડામાં સમારીને લઈ લીધી છે. તેનો ટેસ્ટ વઘારમાં એકદમ સરસ આવે છે. હવે તિખારી વઘારવા માટે મેં અહીંયા કઢાઈમાં બે ચમચા જેટલું તેલ ગરમ થવા માટે મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશ. ત્યારબાદ જીરાને સારી રીતે સંતળાવા દઈશું. જીરું સંતળાઈ જાય ત્યારબાદ તેમાં ચપટી જેટલી હિંગ એડ કરીશું. હિંગ પણ સંતળાઈ જાય ત્યારબાદ આપણે જે લસણની કળીઓના ટુકડા કરીને રાખ્યા હતા તેને એડ કરી દેવાના છે. બે સૂકા લાલ મરચાંને આ રીતના ટુકડા કરીને એડ કરી દઈશું. તેનો ટેસ્ટ તિખારીમાં એકદમ સરસ લાગે છે. હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે સાંતળી લેવાની છે અને લસણનો કલર સહેજ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લઈશું. ત્યારબાદ આપણે જે ગ્રીન પેસ્ટ બનાવી હતી તેને એડ કરી દેવાની છે. અહીંયા ગ્રીન ચટણીનો શોટ લેવાનો રહી ગયો છે, પરંતુ લસણ સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં ગ્રીન ચટણી એડ કરીને તેને સારી રીતે સાંતળી લઈશું. ત્યારબાદ તેમાં મસાલામાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હવે મસાલા એકદમ સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે. ગેસની ફ્લેમ ઓફ કરવાથી દહીં ફાટશે નહીં. ત્યારબાદ આપણે જે દહીં રેડી કરી રાખેલું હતું તેને એડ કરી દેવાનું છે અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ફક્ત બેથી ત્રણ મિનિટમાં જ આપણી તિખારી બનીને તૈયાર થઈ ગઈ છે. અને છેલ્લે હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મીઠાને પણ તિખારી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો રેગ્યુલર તિખારી કરતાં એક વખત આ green Tikhari બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ અને અલગ જ આવશે. હવે છેલ્લે તેમાં કટ કરેલા લીલા ધાણા એડ કરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાની છે. મેં અહીંયા સૂકા લસણનો ઉપયોગ કર્યો છે, પરંતુ તમે તેની જગ્યાએ લીલા લસણનો ઉપયોગ પણ કરી શકો છો. જો લીલું લસણ મળતું હોય તો તેનાથી પણ એકદમ સરસ ટેસ્ટ આવે છે.
તો તમને મારી આ ગ્રીન તિખારીની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ એક વખત આ તિખારી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ કાજલ્સ કુકિંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Thank you.